પહેલા તો જ્યારે આપણે હેરિટેજ વસ્તુની સંભાળ કરતા હોય તો એના બદલે અમારા જૈન સમાજનું આટલું પ્રાચીન તીર્થ છે કે અમારું દેરાસર છે, એની પ્રોટેક્શન વોલ તોડીને અમને એક જાતનું લલકાર્યા હોય એ વસ્તુ કે કહી શકાય. જો પાંચમ સુધી એ લોકો નહીં કરે તો આગળના સખત પગલા માટે એ લોકો તૈયાર રહે. મુખ્યમંત્રીને બી અમે રજૂઆત કરીશું કે એના કમિશનર, કલેક્ટર અને હર્ષ સંઘવીજી જે જાતે જૈન જ છે, તો એમને પણ અમે રજૂઆત કરીશું. અને આ રીતે ફરી કૃત્ય ના કરવામાં આવે ને થોડીક ડિસ્ટન્સ છોડીને પછી એમનું પ્રોજેક્ટ કે એમનું કામ કરવામાં આવે. જો અમારી વસ્તુને નુકસાન થશે તો કોઈ પણ હિસાબે અમે એ સહન નહીં કરીએ.
બુલડોઝરથી અમારી દિવાલો તોડી છે, અમારા બીમ બી બહાર દેખાતા થઈ ગયા છે અને દિવાલમાં અમારે ભગવાનની મૂર્તિ છે, મૂર્તિ બી ખનન થાય એવી શક્યતા છે.
અમારા દેરાસરની જે કે દિવાલો પાછળ બાજુમાં બિલ્ડરે બનાવી અને તોડવાનો જે પ્રયત્ન કર્યો એના કારણે અહીંની પણ પેરાફિટ તૂટી છે, આ બાજુની દિવાલ આખી તૂટી ગઈ છે. અહીં પણ ઉપરના ભાગમાં જોઈએ તો જે અમારી દિવાલ છે એમાં અમારી બારી છે એનો ભાગ પણ એમણે તોડ્યો છે. અમારા અહીંના ટ્રસ્ટીઓએ પ્રયત્ન કર્યો અટકાવવાનો અને પછી જો ચોરી ઉપર સીના ચોરીની કોઈ વાત કરતું હોય, મારું એવું સ્પષ્ટપણે કહેવું છે, મેં અગાઉ પણ કહ્યું, લાભ પાંચમ સુધીનો એમને સમય આપીએ છીએ. લાભ પાંચમના બીજા દિવસે અમે તમને કોઈ પણ એક ઈંટ નહીં મૂકવા દઈએ. એ પહેલા તમે અમારી આ પ્રોટેક્શન દિવાલ બનાવી દો. અમે મ્યુનિસિપલ કમિશનરને કહીએ છીએ કે તમે આમની પરવાનગી રદ કરો જ્યાં સુધી કાયદાકીય જોગવાઈ ના જુએ. અને જ્યારે ધર્મની વાત આવે તો અમારી ધાર્મિક લાગણી દુભાવશો નહીં.